શું કે કુંવરસિંહભાઈ?
અરે મજા હો.
કુંવરસિંહભાઈ, કુંવરજીભાઈ નહીં, કુંવરસિંહભાઈ. મજા તો છે, પણ હું તકલીફ હતી. ક્યાંથી આવો છો પેલા એ?
હું જામકંડોરણા તાલુકાના જામથોરાડાથી આવું.
કંડોરણાથી.
જામકંડોરણાના તાલુકાના જામથોરાડા.
જામથોરાળા, જામથોરાળા, કંડોરણા તાલુકો, પોરબંદર જિલ્લો, રાજકોટ જિલ્લો.
હા, કંડોરણા તાલુકો, રાજકોટ. રાજકોટ.
અચ્છા, હા હા. શું તકલીફ હતી કયો?
મને તકલીફ હતી, આ પગ બહુ દુખતો.
હમ
પછી અમે ઉપલેટાથી દવા લીધી, 5 મહિના દવા લીધી સાહેબ.
હમ હમ
પછી એને એમ છેવટે એમ કીધું કે MRI તમે રાજકોટ કરાવી આવો, પછી તમને એ કે હું છે એ જો કંઈક કરી એમ.
હમ કંઈક કરીએ. હમ
પછી MRI કરાવ્યું એટલે સાહેબે એમ કીધું કે તમારે ઓપરેશન આવશે.
આવશે, બરાબર છે.
પછી મને એમ થયું કે હવે રાજકોટ નિલેશ રામાણી કરીને ડૉક્ટર છે ત્યાં જાઓ એમ.
હમ
અને મારો વારો આવી ગયો. પછી આવ્યો, હું ત્રીજી વખત આવ્યો છું. એટલે આમ સારું સારું, અટાણે હાઈ ક્લાસ છે આમ.
હવે કેવું છે? ત્યારે જે તકલીફ હતી ત્યારે તમે બેસવામાં અને બેહીને ઊભું થવામાં અને થોડુંક ચાલવામાં અને એમાં દુખાવો થતો હતો, બેહી નહોતા ગાતું, એમાં બહુ દુખાવો થતો, આખો પગ જ દુખતો.
બેહી ન શકતો સાહેબ, બેહે ન શકતો, દુખાવો થતો. અને દવા ખાવ ક્યાં સુધી સારું, દવા મૂકી દઉં ને સારું થઈ જાય.
ઠીક, દવા પીવો એટલે સારું થઈ જાય
પાછું દવા મેક દે એટલે પાછું એવું ને એવું હતું એમ.
હતું એમને. અહીંયા આવ્યા પછી દવા લેવાનું
અહીંયા આવ્યા પછી મેં દવા હાવ મૂકી દીધી, એક અઠવાડિયું લીધી, પછી હાવ પછી લેવાની જરૂર નથી, મૂકી દીધી હાવ.
ઠીક, પછી લેવાની જરૂર જ નથી. આપણે અહીંયા આવ્યા એને 1.5 મહિનો થઈ ગયો, દોઢ નહીં પણ 2 મહિના, 1.75 મહિના જેવું થયું.
દોઢ મહિનો થયો, હા 1.75 મહિના જેવું થઈ ગયું.
1.75 મહિના થયા, પણ 1.75 મહિનામાં કાંઈ તકલીફ નથી પડી.
હા, કાંઈ નહીં, આમ હાઈ ક્લાસ સાવ અટાણે બેહાય, ઊભું રહે, હા બધું હાઈ ક્લાસ છે.
બેહાય છે, ઊભું રહેવાય છે, ચલાય છે. તમારો રિપોર્ટ જોઈએ ને તો તમને ચોથા અને પાંચમા મણકામાં ગાદી ખસી ગઈ.
હા ખસ,
કેવી રીતનું હોય? આવી રીતનું મણકું હોય, મણકામાં આમ ગાદી ખસી ગઈ, ખસીને નીચે ઉતરી.
હા હા હા
એટલે આ જે પોઝિશન છે ને અમારી ભાષામાં એને એક્સટ્રુઝન કહેવાય.
હા
એ એક્સટ્રુઝનમાં ડૉક્ટર એવું કે ફરજિયાત ઓપરેશન જ આવે, ઓપરેશન સિવાય કાંઈ ન થાય.
હા, ન થાય
એટલે પણ એવું નથી ને, આ મીઠું જો ફરજિયાત ઓપરેશન આવે એવું જરૂરી નથી, બરાબર?
ના, એવું ના મટી ગયું. હા, તે મને ઓપરેશનનું કીધું જ હતું, તે
આમાં બીજું કાંઈ ન થાય. ડૉક્ટર એમ કે આવો રિપોર્ટ આવે એટલે ફરજિયાત ઓપરેશન જ કરવાનું.
કરવું પડે.
સમજીએ તમને શું તકલીફ છે. જો આપણે આ મણકા છે, બરાબર? મણકા આવી રીતના આપણા મણકા હોય કમરમાં, તમારે જે મણકા છે એ મણકા આવી રીતના હોય, વચ્ચે આ ગાદી છે, એ ગાદીમાં આ ગાદી આ મણકા દબાય, દબાય ને એટલે શું થાય, આવી રીતના દબાય, દબાય ને એટલે આ ગાદી છે ને બહાર આવે, બહાર આવીને આ નસને દબાવીને બહાર બહુ નીકળી ગઈ.
હા હા, બસ,
એટલે અમારી ભાષામાં એને આખી બહાર નીકળીને આમ હેઠી ઉતરી ગઈ, હેઠી ઉતરી ગઈ. હવે પાછી અંદર જાય નહીં, બરાબર? પણ અંદર ન જાય, પણ એ આ જે નસને દબાવે છે ને, નસ છૂટી પડે એવું તો કરી શકવી ને, ભલે અંદર જાય કે ન જાય, આપણે ક્યાં કઈ તકલીફ છે.
હા
મેઇન વસ્તુ એ છે કે આ જે નસ જે દબાય છે એ નસ તમારી આખા પગમાં દબાતી, એટલે એના કારણે આ બધી તકલીફ થતી હતી.
દુબા દુખાવો થાય. હા,
હવે એ નસને છૂટો પાડીએ એટલે પગમાં જે દુખાવો થતો હતો એ દુખાવો જતો રહે, બરાબર? મેઇન તકલીફ ક્યાં?
આ જે તકલીફ છે ચોથો અને પાંચમો મણકો, આ ચોથો મણકો છે, આ પાંચમો મણકો છે, એની વચ્ચે ગાદી આવે. જો અહીંયા એ ગાદી જે છે ને ત્યાં નસને દબાવે. આ સળિયો જોયો, એ સળિયાની પ્રમાણે ત્યાંથી આખા પગમાં પર નસ જતી હોય.
હા, નચાય.
એટલે તકલીફ અહીંયા છે, દુખે આખો પગ.
હા,
આપણે શું કર્યું કે અહીંયા જે નસ દબાતી હતી એ નસને આપણે ખોલી, નસને ખોલી એટલે પગ દુખાવો તો મટી ગયો. ડૉક્ટર શું કરે કે અહીંયા કાપો મૂકે, જે ગાદી બહાર નીકળી હોય એટલે કાપી નાખે, કાઢી નાખે, નસ છૂટી પડી જાય. આપણે નસ છૂટી પાડીએ, એ પણ નસ છૂટી પાડે. બસ મેઇન વસ્તુ છે કે આ નસ જે તકલીફ છે ને છૂટી પાડવાની છે. નસ છૂટી પડી એટલે રેડી.
હવે તો કોઈ દી ભગવાન નતા.
એટલે અત્યારે તમને શું તકલીફ હતી? એ જે તકલીફ હતી ને એ તકલીફને કારણે તમને બહુ દુખાવો થતો, કારણ કે નસ આમ દબાયેલી જ રહેતી હતી.
દવાઈ.
હવે તમે દવા પીવો એટલે દુખાવો જતો રહે, પાછી અસર બંધ થઈ જાય એટલે પાછી હતું એમને.
હા
આ કેવું થાય ખબર છે? પેલો મારે તમને જોવા નથી તો તમને કાઢી ન મૂકો, લેમ્પ બંધ કરી દો.
હા હા,
તમે તો અહીંયા છો, ખાલી લેમ્પ બંધ કર્યો એટલે દવા શું કામ કરે?
કાંઈ લેમ
લેમ્પ બંધ કરવાનું કામ કરે છે. એ તો ન્યા ઊભું છે, જે તકલીફ છે એ તો ત્યાં જ છે.
હવે તો સાહેબ મને એ રીતે હવે જ નસ રહી થોડો જુદી પડી ગઈ હતી, પછી મને હવે દુખાવો હાવ થયો જ નથી, હાવ ને.
હા, દુખાવો હાવ નથી થયો એટલે એનો મતલબ નસ છૂટો પડી ગયો. બસ ઓપરેશન કર્યું હોત તો આવી જ રીતે થાત,
હા, તો એ ગાદી ડૉક્ટર કદાચ કાપત થોડી
આરામ
કાપી નાખતા.
ને.
આરામ તો એમાંય કરવો જ પડે.
હા, આરામ કરવાનો ધ્યાન બહુ રાખવું પડે. ઓપરેશન કર્યા પછી ધ્યાન બહુ રાખવું પડે, મેઇન વસ્તુ. અને બીજું કે ઓપરેશનની સાઈડ ઇફેક્ટ હોય ને, એની આડઅસર હોય, એની તકલીફ જાજી હોય, ઓપરેશન કર્યા પછી કેટલું ધ્યાન રાખવાનું એવું બધું હોય, ઘણી બધી તકલીફ હોય.
હવે સાહેબ મારે હા
પણ એ વાંધો નહીં, બહુ એવી તકલીફ હોય તો ઓપરેશન નહીં કરવું પડે, ઓપરેશન ન કરવું પડે એવું નથી.
ના, હા એ તો કરાવવું પડે.
પણ મેઇન વસ્તુ આપણું કહેવાનું એ છે કે ઓપરેશન વગર પણ મટી શકે છે. હું એમ ન કહું કે 100% ને મટી જાય, પણ તમારા જેવા જો કેસ હોય ને તો 70% લોકોને મટી જાય છે, 30%ને ઓપરેશન કરવું પડે છે.
હા હા, મટી જાય. હા,
જો ન મટે તો ફરજિયાત ઓપરેશનમાં જવું.
તમારા સાહેબ અમે વિડીયો જોતા ને તો એમ હતું કે જો એટલી બધી તકલીફવાળાને જો સારું થઈ જતું હોય તો મારે તો કંઈ એટલી બધી છે નહીં. મેં કીધું
તમારે કઈ ઓછી નહોતી?
તો મને તો એમ હતું મારે તો થઈ જ જાય એમ સારું. હવે સારું, માતાજીની દયા બીજો
ના ના, બસ મેઇન વસ્તુ એ છે કે હવે ધ્યાન રાખવાનું, આ જેમ થયું હતું એવું પાછું ન થાય એ ધ્યાન રાખવાનું. આવું બસ હવે ઉંમર થઈ છે, પૂરી નથી થઈ, હજી ઘણું જીવવાનું છે.
એ ભલે ને કામકાજમાં થોડુંક. હા, ના ના, હવે તો ઘણી તો
ભગવાનની દયાથી ઘણું બધું, કાંઈ વાંધો નહીં.
વજન ઉપાડવાનો કે એવો
મેઇન વસ્તુ તમારો વિડીયો એટલે ઉતાર્યો કે વિડીયો ઉતારવાનું કારણ એ છે કે તમારી જેવી તકલીફવાળા ઘણા ઓપરેશન કરી નાખે છે, અથવા ઓપરેશન ન કરવું હોય ને તો એ ટીકડી પીધા રાખે છે.
કરી નાખે,
તો પીધા રાખવી એના કારણે આવી કોઈક સારવાર કરે કે જેનાથી મટી જાય.
પીધા રાખે. હા,
ખોટી દવાઓ પીધા રાખવી કે ઓપરેશન કરી નાખવું એના બદલે જો આ સારવાર કરી નાખે તો આખી જિંદગી હેરાન થતા મટી જાય.
હું તો એમ કહું છું સાહેબ કે હવે છે ને કોઈ પણ વિડીયો જોતા હોય તો એમ માનજો કે દેશી દવા ઓલી વિલાતી હવે મેકી દીજો, નિલેશ રામાણી સાહેબની મુલાકાત કરજો એમ કે બધાને સારું થઈ જ જાય લગભગ.
ના ના, એ તો બરાબર છે. થઈ જ જાય એવું ન કહેવાય, કારણ કે બધે ભગવાનની ઈચ્છા ઉપર આધાર હોય, આપણા કર્મનું બધું ભાથું લઈને આવ્યું હોય અને આપણે નિમિત્ત બનવાનું હોય અને થઈ જાય.
હા, એવા તો સાહેબ 100%માં 20% જેવા હોય ને, બાકી 80%માં બધાને સારું થાય.
હા, એ બરાબર છે. 70-80% રિઝલ્ટ તો મળે જ છે, મળે જ છે.
હાલો,
એટલે મેઇન વસ્તુ એ છે કે વિડીયોમાં ખાસ છે કે હવે ખોટી દવા પીવી, ખોટા ઇન્જેક્શન લેવા, ખોટે ઓપરેશન કરવું કે એના કરતાં આવી સારવાર કરવી કે જે વૈજ્ઞાનિક પદ્ધતિથી આપણે મટાડે છે, તો એ ખાસ જરૂર છે કે જેમાં કોઈ જાતનો શું કહેવાય દવા નથી કે કોઈ મશીન નથી કે એમનેમ જ ખાલી હાથથી જ બધું કરવાનું છે.
હા, મટાડે. અમે સાહેબ ખર્ચોય પછી જો ઓપરેશન કરવામાં ખર્ચો અમુક માણસને પોસાવો જોઈએ ને, પોસાય નહીં.
પોસાય નહીં ને, બધાને ના પોસાય ને, બધાને ના પોસાય.
હા, અમે સાહેબ પહેલી વાર આવ્યા ને ત્યારે તમે જે આ સેટિંગ કર્યું ને ત્યારે અમને એમ હતું કે નહીં થાય એવું હતું કે આપણને કાંઈ ફેર જ નહીં પડે.
હા, કે
આમાં થોડું મટાઈ ગયા.
હા, આમાં થોડું મટે એમ હતું.
હવે સાહેબ અમારે કંઈ આમ કસરત બસરત કંઈ કરે એ
કસરત આજે શીખવાડે છે તમને, કસરત કરવાની છે. અને હવે જો એવું લાગે કે તમે તમને કહ્યું પહેલાં એમ લાગે કે તો આવવાનું છે, નહીંતર આવવાની જરૂર નથી. કસરત તો કરવી પડશે, કસરત વગર તો ન મટે.
થાય ને, ભલે નહીં તો કરશે અમે.
કસરત તો કરવી પડે, શરીર મજબૂત તો કરવું પડે, કસરતથી શરીર મજબૂત થાય ને એ કરવું પડે, બરાબર ને? ભલે કયો બીજું.
ભલે સારું, જય માતાજી.
જય માતા.
બીજું ખૂબ ખૂબ આભાર સાહેબ.